HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે કૃપાલી પરમાર. સમાચારની વાત કરીએ તો
દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાનો રસ્તો બિસ્માર હાલતમાં. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે, જેને લઈને રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ આ રોડ ઉપર મસમોટા ખાડાઓ છે, ત્યાં રોડ ઉપરથી વાહનો પસાર થાય એટલે લોકો પર ધૂળની ડમરીઓ ઉડે છે. તંત્રને અનેક વખત રજૂઆત છતાં તંત્ર આ ખાડા કાન કરતું હોય તેવું લોકોને લાગી રહ્યું છે. જકાત નાકાથી બે દરવાજા સુધીનો મુખ્ય રોડ છે. આ રોડ ઉપરથી રોજે રોજ હજારો રાહદારીઓને વાહનો પસાર થાય છે, તેમ છતાં તંત્ર દ્વારા આ રોડ સત્વરે બનાવવાની તસદી લેવામાં આવતી નથી. રોડ મંજૂર કરવામાં આવ્યું છે. રોડ પરથી ધૂળની ડમરી ઉડે છે, જેના કારણે સતત ટ્રાફિકથી ધમધમતા રોડ ઉપર લોકો ભયના ઓથારા હેઠળ વાહન ચલાવી રહ્યા છે. આ બિસ્માર રોડને લઈને લોકોમાં ભારે ચર્ચાએ જોર પકડ્યું છે. દેવગઢ બારિયા તાલુકાના જકાત નાકાથી લઈને બે દરવાજાથી મહેન્દ્રા ચોકડી સુધી રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. મસમોટા ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે અને વાહનોમાં મોટું નુકસાન આવી રહ્યું છે અને અકસ્માતના ભય વચ્ચે પસાર થવા મજબૂર બન્યા છે લોકો. ગ્રામજનોએ સરકારને અપીલ કરી છે કે અમારો રસ્તો ડામરનો બનાવી આપવામાં આવે, જેથી અમને પડી રહેલી મુશ્કેલીઓ દૂર થાય એવી ગ્રામજનોની માંગણી છે. ઇમરાન શેખ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.